સુરત ખાતે આપની બ્રાન્ચનું ઓપનિંગ થયું છે, શું કહેશો?
સુરતમાં આપણે હવે આપણી બ્રાન્ચ ચાલુ કરી છે. અત્યાર સુધી આપણી બ્રાન્ચ ભાવનગરમાં હતી, હવે આપણે પહેલી બ્રાન્ચ સુરતમાં ચાલુ કરી રહ્યા છીએ. સુરતવાસીઓને આપણું કહેવું છે કે આપણે સ્પેશિયલ ગુજરાતી થાળી આપણે આપશું, કાઠિયાવાડી ટેસ્ટ. તો બધા એકવાર જરૂરથી મુલાકાત લેજો. આપણે સુરતમાં કર્યું છે અને આપણે સુરતમાં એડ્રેસ આપી દઈએ. આપણે કેનાલ રોડ જે છે, નવો રિંગ રોડ પડ્યો છે મેલડી માના મંદિરની આગળ જરાક, આપણે એલ્થમ સર્કલની બાજુમાં જ આપણે ચાલુ કર્યું છે. નામ જગાભાઈ ગોપનાથ વાળા રાખ્યું છે આપણે. તો બધા અવશ્ય એકવાર મુલાકાત લેજો અને ગુજરાતી થાળીનો આનંદ લેજો.
લોકોને શું સંદેશ આપશો?
લોકોને શું સંદેશ?
સુરત લોકોને, વાસીઓને મારે કહેવું એવું છે કે અત્યારે બધા બધું જનરેશન પંજાબી, ચાઇનીઝ બધું જે છે એમાં બધું ટ્રાન્સફર થઈ ગયું છે. આપણે એ લોકોને આપણે પાછા આપણે ગુજરાતી આપણો જે રિયલ ટેસ્ટ છે એ બાજુ આપણે વાળવાના છે. એટલે આપણે એ બધાને આપણો જે ગુજરાતી ટેસ્ટ છે એનો આપણે અનુભવ કરાવતો, એટલે બધા એકવાર જરૂરથી આપણે ટેસ્ટ આપણે ટેસ્ટ માણવા માટે આપણે હોટલે મુલાકાત લેશું.
આપણે કેટલા વર્ષથી આ હોટલ ક્ષેત્રમાં સંકળાયેલા છો?
આપણે મારા પપ્પાના પપ્પા જગાભાઈ, એ આપણે કૃષ્ણકુમાર સિંહજી રાજા હતા, એમના રસોઈયા હતા. આપણા દાદાએ આ ચાલુ કર્યું છે રેસ્ટોરન્ટનું અને એ આપણે વારસાગત રીતે આપણે જાળવી રાખ્યું છે. એટલે આપણે ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જેવું થઈ ગયું છે. આપણે
આપણી કેટલામી બ્રાન્ચ છે આ?
આપણી ભાવનગરમાં ટોટલ આપણી છ બ્રાન્ચ છે અને અહીંયા આપણી સાતમી બ્રાન્ચ સુરતમાં ચાલુ થઈ રહી છે.
આ બ્રાન્ચની અંદર કઈ કઈ પ્રકારની થાળીઓ અવેલેબલ છે?
આપણે આ બ્રાન્ચની આપણે સ્પેશિયલ ગુજરાતી થાળી રાખી છે. એમાં આપણે બધી જ વસ્તુ આપણે અનલિમિટેડ ટેસ્ટ કરાવવાના છીએ. એમાં આપણી સ્પેશિયલ આઈટમ છે મગદાળનો શીરો, કે જે બધા અહીંયાથી સુરતમાંથી બધા વાસીઓ આપણે ત્યાં દેશમાં ભાવનગરમાં ટેસ્ટ માટે આવે છે. હવે એ જ ટેસ્ટ આપણે અહીંયા સુરતમાં આપવાના છીએ. તો બધા સુરતવાસીઓ એકવાર મુલાકાત જરૂરથી લે એવો આગ્રહ છે બધા પાસે.
જયંતિભાઈ મકવાણા, જગાભાઈ ગોપનાથ હોટલવાળા.
જયંતિભાઈ, આપણે સુરત ખાતે ઓપનિંગ થયું બ્રાન્ચ.
બસ, અમારું સુરતવાસીઓને સરસ મજાનો અમારો કોન્સેપ્ટ, કાઠિયાવાડી કોન્સેપ્ટ, કે જે આપણો પ્યોર કાઠિયાવાડી નેચરલ ખાવાનું અમે સુરતવાસીઓને ખવડાવશું.
કયા
હાજી વાહ, અમારે ભાવનગરમાં અત્યારે ઓલરાઈટ આપણી સાત બ્રાન્ચ ચાલે છે અને અમારી આઠમી બ્રાન્ચ સુરતમાં લઈ આવ્યા છીએ. અસલ કાઠિયાવાડી બાજરાનો રોટલો, આખા રીંગણનું શાક, રીંગણાનો ઓળો, એકદમ પ્યોર નેચરલ દેશી બધું. મગની દાળનો શીરો.
કયા વિસ્તારમાં આવે?
ભાવનગરમાં ધૂમ મચાવે છે ત્યારે.
સુરતમાં કયા વિસ્તારમાં આવે? આજે આપણે ઓપનિંગમાં પધાર્યા છો, શું કહેશો?
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. અ, આજે જગાભાઈ ગોપનાથ વાળા આજે ખૂબ સરસ મજાનું સુરતમાં બ્રાન્ચ બની છે, તો અમે ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમની ઈચ્છા પૂરી કરે અને મનોકામના પૂર્ણ કરે અને ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવ તમને ખૂબ પ્રગતિ કરાવે અને તમારો પરિવાર ખૂબ સુખી રહે અને આ બ્રાન્ચ વધી વધીને આખા ઇન્ડિયા ઇન્ડિયામાં એની એક એક બ્રાન્ચ હોય એવી અમે ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આઉટ કન્ટ્રીમાં પણ એમની હજારો બ્રાન્ચો થાય એવી અમે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને સાથે સાથે અલગ અલગ બ્રાન્ચો પણ છે, જેમ કે અલંગ છે, પછી અ, અલગ અલગ જગ્યાએ અલગ અલગ બ્રાન્ચો છે. અને સાથે સાથે અમે પણ અ, જ્યારે અલંગ ગયા હતા ત્યારે ગોપનાથમાં અમે ગયા હતા અને ખૂબ સારું જમવાનું બનાવે છે, તો તમે પણ એકવાર અહીંયા જરૂરથી પધારજો અને તમે પ્રસાદનો લાભ લાભ જરૂરથી લેજો એવી અમારે આપ સૌને પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય ગોપીનાથ મહારાજ, જય શ્રી રામ.